ના સમાચાર મહિલા કોડીનારના અ, જ્યારે શિક્ષક અ, અરવિંદભાઈ જેને સુસાઇડ કરી અને સુસાઇડ not લખેલી છે કે આ સરની કામગીરી જ્યારે બીએલઓની છે એના અતિશય ત્રાસના કારણે હું આ સુસાઇડ કરું છું. અગાઉ પણ ખેડાની કપડવંજની અંદર શિક્ષકને આ કામગીરીના ટેન્શનના કારણે એટેક આવેલો. સાબરકાંઠાના શિક્ષકને રાતે બે વાગ્યા સુધી કામગીરીમાં રોકી અને સવારે એમનું એક્સિડન્ટ થયું. અને અત્યારે જ હમણાં તાપીની અંદર પણ કલ્પનાબેન કરીને જે છે એમને પણ આ બીએલઓની કામગીરીમાં રોકાયેલા હતા અને એટેક આવેલ છે. તો આ રીતે અતિશય સ્ટ્રેસના કારણે અને અ, ત્રાસના કારણે સતત ફોન, રાતના પણ એ બીએલઓની કામગીરી માટે બહેનોને ફોન કરીને બોલાવવામાં આવે છે. તમારી સાથે રાજ્યના બે લાખ શિક્ષકો તમારી સાથે છે. તમારે કોઈ ટેસ્ટ લીધા વગર કામ કરવાનું છે. આપણે આપણા જીવ એ આપણા પરિવાર માટે આપણે પણ જરૂરી છે, એટલે આવો કોઈ ટેસ્ટ લઈએ નહીં. અને ચૂંટણી પંચને અમે વિનંતી કરી છે કે આની એસઆઈટીની ટીમની રચના કરવામાં આવે અને આ જે કોઈ અધિકારીઓ આ ત્રાસ આપવામાં આવેલો હોય અને એ એની ઘટના જે બની છે એની એક ટીમ બનાવી અને તપાસ કરી અને એ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.